દરિયાના તળિયે ચાલતું વાહન સબમરીન. સબમરીન દરિયામાં ચાલતું વાહન છે, પરંતુ તે દરિયાની સપાટી તેમજ ડૂબકી મારી દરિયાના તળિયે પણ જઈને ચાલી શકે છે. સબમરીનને ગતિમાં રાખવા માટે જહાજ જેવા જ પ્રોપેલર હોય છે. ડૂબકી મારવા માટે તેમાં પાણીની ટાંકીઓ હોય છે. આ ટાંકીઓ ખાલી હોય ત્યારે તે સપાટી પર તરે છે. જ્યારે તેને ડૂબકી લગાડવી હોય ત્યારે ટાંકીમાં પાણી ભરવામાં આવે છે, તેથી તેનું વજન વધે છે અને તળિયા તરફ આગળ વધે છે. ઈચ્છિત માત્રામાં પાણી ભરી સબમરીનને ચોક્કસ ઊંડાઈએ કે તળિયે લઈ જઈ શકાય છે. સબમરીન પાણી ન પ્રવેશી શકે તેવા બંધ નળાકાર આકારની હોય છે. તેમાં હવા અને ઓક્સિજન પૂરતા પ્રમાણમાં રહે તેવી વ્યવસ્થા હોય છે. સબમરીન માટે મોટે ભાગે યુદ્ધના સમયમાં કે દરિયાના તળિયે સંશોધન કરવા વપરાય છે. વિશ્વની સૌથી મોટી સબમરીન રશિયાની ટાયકૂન ક્લાસ એકસો પંચોતેર મીટર લાંબી છે અને તે બે અણુ એન્જિન વડે ચાલે છે. તો મિત્રો, આવી જ અવનવી માહિતી માટે અત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.